સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રેમી મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશ્વરમાં પણ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે સત્તર અગિયાર બે હજાર ચોવીસ ને રવિવાર, કારતક વદ બીજ તિથિ છે. આજે લાલા લજપતરાયની પુણ્યતિથિ પણ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે બીજ. આ બીજ તિથિ આજે રાત્રે નવ ને આઠ મિનિટે પૂર્ણ થઈ જાય છે. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની ત્રીજ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે રોહિણી. ઘણું શુભ નક્ષત્ર છે. આ રોહિણી નક્ષત્ર આજે સાંજે પાંચ ને ચોવીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. ઘણા લોકો સીઝર માટે પૂછતા હોય તો આવો સારો દિવસ લઈ શકે. આજે સાંજે પાંચ ને ચોવીસ મિનિટ પછી બાળકનો જન્મ થાય એનો મૃગશીર્ષ નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે શિવ. આ શિવ યોગ આજે રાત્રે આઠ ને બાવીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો સિદ્ધિ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે તૈતિલ. આ તૈતિલ કરણ આજે સવારે દસ ને છવ્વીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ગર કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે વૃષભ. વૃષભ રાશિનો અક્ષર આવે છે બ વહુ. વૃષભ રાશિનો સ્વામી શુક્ર છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય એ બધાની રાશિ વૃષભ ગણાશે. આ વૃષભ રાશિ અઢાર તારીખે મળસ્કે ચાર ને બત્રીસ મિનિટે પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ વૃષભ ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્રો, કરણનું બહુ જ મહત્વ છે. મિત્રો, દર વખતે કહું છું, ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લીધી હોય તો જીવન સરળ બની જતું હોય છે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રોને વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય ભગવાન શંકરને હું એવી પ્રાર્થના કરું છું. આજના દિવસમાં ઉઠી સવારમાં સૌથી પહેલા આજનું સુકન કરી લેજો, આખો વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજના દિવસે મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ જાન લઈને જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, કોઈને ઓપરેશન હોઈ શકે, આજે કોઈની ડિલિવરી હોય, કોઈની સગાઈ હોય, આજે કોઈની છઠ્ઠીની પૂજા પણ હોઈ શકે. આવા કોઈ પણ કાર્ય કરવા માટે તમે જઈ રહ્યા છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ આજે નીકળતા પહેલા આજનું સુકન કરીને નીકળજો તો સારી સફળતા મળશે. આજે રવિવાર છે તો ઘરેથી નીકળતી વખતે પિતાને વંદન કરીને નીકળવું જોઈએ અથવા પિતા સમાન વ્યક્તિને વંદન કરીને નીકળવું જોઈએ. આજે સૂર્યનારાયણ ભગવાનને પાણી ચડાવવું જોઈએ અને રીમ સૂર્યાનામાં બાર વખત બોલવું જોઈએ. કારતક મહિનો પિતૃનો મહિનો છે. સૂર્યને પાણી ચડાવવાથી પિતૃ પ્રસન્ન થતા હોય છે. આજના દિવસે ગાયને જવ, ગોળ અને પાણી મિક્સ કરીને ખવડાવવાથી પિતૃ દોષમાંથી મુક્તિ મળે છે અને ગ્રહ દોષમાંથી પણ મુક્તિ મળતી હોય છે અને લક્ષ્મી દેવી ખૂબ પ્રસન્ન થાય.
આજના દિવસે રવિવાર છે, કોઈ પણ કાર્ય કરવા માટે નીકળ્યા છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે. એ સમયગાળા દરમિયાન તમે કાર્ય કરો છો તો સારી સફળતા પ્રાપ્ત કરી શકો છો. તો જોઈએ આજનો સમય. આજે કોઈ પણ કાર્ય કરવા માટે પૂજા વિધિની શરૂઆત કરવી હોય, કોઈ નવું કાર્યનો આરંભ કરવો હોય, કોઈ ખરીદી કરવી છે, કોઈ પણ યાત્રા પ્રવાસ માટે જવાનો છો તો આ સમયગાળા દરમિયાન જે કહું છું તે સમયગાળા દરમિયાન તમે કાર્ય કરી શકો છો. આજે સવારે સાડા સાત થી બપોરે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે એક ત્રીસ થી બપોરે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સાંજે છ થી રાત્રે સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આવતીકાલે મળસ્કે એક ત્રીસ થી મળસ્કે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળસ્કે સાડા ચાર થી સવારે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારે કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે તો સાત દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. પણ આજના દિવસે કોઈ પણ ખરીદી કરવા માટે પણ ઉત્તમ, વાહન ખરીદી કરવી હોય તો ખરીદી કરી શકો છો. આજના દિવસે જમીન, મિલકત, પ્લોટ ખરીદી કરી શકો છો, પરંતુ રવિવાર હોવાને કારણે ગૃહ પ્રવેશની ના છે. આજે ખાતમુહૂર્ત પણ નહીં થઈ શકે, ગૃહ પ્રવેશ પણ નહીં થઈ શકે. આજના દિવસે નવો વેપાર ધંધો ચાલુ કરવો હોય તો કરી શકાય છે. આજના દિવસે સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી બધું ખરીદી કરી શકાય. જમીન, મિલકત, પ્રોપર્ટી, વાહન, ઇલેક્ટ્રોનિક વસ્તુ ખરીદી કરી શકાય. કોઈ પણ ઇન્ટરવ્યુ આપવા જઈ શકો છો. આજે એક્ઝામ આપવા માટે પણ ઉત્તમ દિવસ છે. આજના દિવસે જે કામ કરો છો તમે એ કામમાં ચોક્કસ સફળતા મળતી હોય છે એવું કહેવામાં આવે છે. આજે તમે જે કાર્ય કરો છો ને એમાં ચારે તરફથી તમને મદદ મળી રહે એવો આજનો દિવસ છે. મોટી સિદ્ધિ પણ પ્રાપ્ત થઈ શકે. રમત ગમતમાં ભાગ લેતા હોય લોકો આજે ફોર્મ પર સાઇન કરી દે, સારી સફળતા મળી શકે. આજના દિવસે જે લોકો એક્ઝામ આપવાના હોય તે એક્ઝામમાં ફોર્મ ભરવાના આવતા હોય છે, તેની સાઇન આજે કરી દો તો તમને એમાં પણ સફળતા મળવાની શક્યતા ખૂબ વધી જશે. આજે નવા વસ્ત્ર ધારણ દરેક જણા કરવા જોઈએ. સારી કળા કારીગીરી આવશે તમારામાં, નવું જાણવાનું પણ મળશે, સારું જ્ઞાન પ્રાપ્ત થઈ શકે. આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી સંબંધો પણ લોકોની સાથે સારા થશે. આવક વધે છે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવાથી ધંધા રોજગારમાં ખૂબ પ્રગતિ થાય છે. જે લોકો ચિત્રકામ કરતા હોય, પેઇન્ટિંગનું કામ કરતા હોય, ઇન્ટરનલ ડિઝાઇનર હોય, પછી જે લોકો સોફ્ટવેરનું કામ કરતા હોય, મતલબ જ્યાં કળા છે એમાં ખૂબ પ્રગતિ થશે નવા વસ્ત્ર ધારણ કરવાથી. આજે ચાંદલા વિધિ થઈ શકે છે. આવું બધું જે ફળ છે એ આપણને આજે સાંજે પાંચ ને ચોવીસ મિનિટ સુધીમાં મળે એમ છે. એટલે આજે સાંજે પાંચ ને ચોવીસ મિનિટ સુધીમાં તમે આ બધા જ કાર્યો કરી શકો છો. પરંતુ આજે સાંજે પાંચ ને ચોવીસ મિનિટથી લઈ આવતીકાલે બપોરે ત્રણ ને પચાસ મિનિટ સુધીમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો ત્રીસ દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી. આજના દિવસે કોઈ પણ નોકરી ધંધાને લગતા કે વિદેશ જવા માટેનું ઇન્ટરવ્યુ આપી શકાય છે. આજે કોઈ પણ વસ્તુની ખરીદી કરી શકાય છે, વેચાણ પણ કરી શકાય છે. પરંતુ આજે તમે જે કાર્ય કરો એમાં તમને લાંબો સમય સુધી સુખ ભોગવી શકતા નથી. આજે સાંજે પાંચ વાગ્યા પછીનું હોય કોઈ કાર્ય કરો છો એ લાંબો સમય સુધી સુખ ન રહે. કોઈની સાથે મિત્રતા કરો છો, લાંબો સમય સુધી નહીં ટકે. કોઈની સાથે ભાગીદારી કરો છો, લાંબો સમય સુધી નહીં ટકે. અહીં દસ્તાવેજ ઉપર સાઇન કરવી હોય તો ચાલે. તો ખરીદી કરો છો તો લાંબા સમય સુધી સુખ ભોગવવા માંગતા હોય એ વસ્તુની ખરીદી આજે ન કરશો. નાની નાની વસ્તુ ખરીદી જે રોજિંદા જીવનમાં વપરાતી હોય, શોર્ટ ટાઈમ માટેનું સુખ માટેની ખરીદી વગેરે તમે આજે કરી શકો છો. આજે નવા વસ્ત્ર પહેરવાથી મોટે ભાગે એની પર ડાઘા પડી જશે, ગ્રીસના, તેલના, પાનના ડાઘા પડી જાય. ઊનના કપડા હોય તો જીવાત પડી જશે અને ખરાબ થઈ જશે. આજે નવા વસ્ત્ર ધારણ ન કરશો, મોટે ભાગે ક્યાંક ને ક્યાંક ભેરવાઈ જાય અને ફાટી પણ જતા હોય છે. ચાંદલા વિધિ કરવા માટે યોગ્ય સમય છે, પણ બને ત્યાં સુધી ચાંદલા વિધિ પણ ન કરશો, કારણ કે લાંબો સમય સુધી ટકે એમ નથી, એટલે એમાં પણ પ્રોબ્લેમ આવી શકે છે. આજે આવું બધું જે ફળ છે, સાંજે પાંચ ને ચોવીસ થી લઈ આવતીકાલે બપોરે ત્રણ ને પચાસ મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરશો એનું ફળ આ રીતે પ્રાપ્ત થશે. આજના દિવસે લગ્ન માટેના મુહૂર્ત આપ્યા છે, આજે લગ્ન થઈ શકે છે. આજે વાસ્તુને લગતા કોઈ મુહૂર્તો નથી. આજે ખાતમુહૂર્ત માટે પણ કોઈ મુહૂર્ત નથી. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસન માસોત્તમ પરમ પવિત્ર કાર્તિક માસે શુભે કૃષ્ણ પક્ષ દ્વિતીયાયામ ભાનુવાસન વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. આમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.